નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
જેટકોમાં ભરતીનો ભવાડો, 12 અધિકારીઓ થશે ઘર ભેગા, વિદ્યુત સહાયકનું આંદોલન. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારે ખળભળાટ મચાવનાર જેટકોની વિદ્યુત સહાયકની ભરતી પ્રક્રિયા રદ કરવાના ભવાડાના કારણે વડોદરામાં જેટકોની કચેરી સામે પરીક્ષાર્થીઓ દ્વારા ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે. ત્યારે આખરે જેટકોના મેનેજમેન્ટ નીચે પણ રેલો આવ્યો હોય તેમ આ ભરતી ભવાડામાં 12 અધિકારીઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો છે અને ગમે ત્યારે ધડાકા થવાની શક્યતા છે. બીજી તરફ પરીક્ષા લેવાઈ ગયા બાદ ભરતી રદ થતાં ઉશ્કેરાયેલા ઉમેદવારોએ અડીંગો જમાવ્યો હતો અને આંદોલન ચાલુ જ રાખતા વાતાવરણમાં ભારે ગરમાવો આવ્યો છે. આ ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવતા જેટકો દ્વારા હાથ ધરાયેલી તપાસનો રિપોર્ટ આવી ગયો છે અને તેના આધારે 12 જેટલા અધિકારીઓને જવાબદાર ઠેરવી સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો છે. 1224 જેટલા વિદ્યુત સહાયકોની ભરતી પ્રક્રિયા રદ કરી દેવાના જેટકોના નિર્ણય બાદ આ પરીક્ષા પાસ કરનારા ઉમેદવારો આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી રહ્યા છે. ત્યારે તેમના વતી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ જેટકો ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને રાતભર વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ ઉમેદવારો સાથે જેટકોની ઓફિસ આગળ બેઠા છે અને કહી રહ્યા છે કે જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અહીંથી હટશું નહીં. જેટકોના એમડીને અમે મળવા માટે ગયા હતા, પણ એમડી મળ્યા નહોતા, આથી અમે આવેદનપત્ર આપ્યું નથી. અમે જેટકોના એમડીને આવેદનપત્ર આપ્યા વગર પાછા જવાના નથી. જો કે સવારથી મુલાકાત માટે બેઠેલા યુવરાજસિંહ અને ઉમેદવારો અત્યારે રાત્રે પણ જેટકો ઓફિસ બહાર બેઠા છે અને પોતાની માંગણીથી પાછળ હટવા માંગતા નથી. જેટકોમાં વિદ્યુત સહાયકોની ભરતી પ્રક્રિયા માટે નવેસરથી પરીક્ષા લેવા સામે પાસ થયેલા ઉમેદવારોએ કરેલા ભારે વિરોધ અને દેખાવોની જેટકોના સત્તાધીશો પર કોઈ અસર થઈ નથી. જેટકો દ્વારા નવેસરથી પરીક્ષા લેવાની તારીખો જાહેર કરી દેવામાં આવી છે.
જે અનુસાર ઉમેદવારોનો તારીખ 28 અને 29ના રોજ પોલ ટેસ્ટ યોજવામાં આવશે, જ્યારે 7 જાન્યુઆરી લેખિત પરીક્ષા યોજવામાં આવશે. જેટકોએ પોતાની વેબસાઇટ પર સત્તાવાર રીતે પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. આ પોલ ટેસ્ટ માટે રાજકોટમાં ઝોન 6 સ્થળો, ભરૂચ ઝોનમાં 3 સ્થળો અને મહેસાણાના ઝોનમાં 3 સ્થળો નક્કી કરવામાં આવ્યા છે. આ ટેસ્ટ માટે ઉમેદવારોને કોલ લેટર મોકલી દેવામાં આવ્યા છે, જ્યારે 7 જાન્યુઆરીએ અમદાવાદ ખાતે લેખિત પરીક્ષા લેવામાં આવશે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ.
સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.